પણ જોવા જ દ્યો.
લે, સિરિયસલી ફ્રેન્ડ જ છે, અડાવડું ના વિચારજો.
તો પણ એવા થોડા મેસેજ હોય, ફ્રેન્ડ એવા મેસેજ કરે?
તને કહું.
ફ્રેન્ડ આને ના કહેવાય, ફ્રેન્ડ આવા મેસેજ ના કરે. હમ કોણ હે કાજલ? ચલો, નંબર સેવ એની કે હું નથી ઓળખતો.
ઊભી રે.
હું અંકિતને ફોન કરું, મને લઈ.
બે ને બાપા, તું કે અટાણે ગધેડું કરવાનું હોય, બપોર તડકો તો જો, એમ તો બેસી જાય ગાડી.
ના, મારે નથી બેહવું. નથી દેવું મારે. હમણાં ઘેર જઈને કેવું મારા પપ્પાને.
હા, તો કહી દેજે, જા.
હા.
જા, દરવાજો બંધ કર દે, હાલ.
હા.
તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોઈ મજામાં જ હોય છે. વાગી ગયા છે બપોર પછીના 3:30 અને અત્યારે મને મારા મગજની અંદર એક ખુરાફાતી આઈડિયો આવ્યો છે. ખુરાફાતી આઈડિયો, મનુ જોડે આપણે કરવાનો છે પ્રેન્ક. કાલનો હું જામનગર આવી ગયો છું. આજની રાત પણ હું મારા સસરાના ઘરે રોકાણો હતો અને અત્યારે હું હજી ન્યા જ છું. આખરી મારે નીકળવાનું છે થોડી વારની અંદર. મેં મનુને કીધું છે કે હાલ આપણે મસ્ત મજાના વ્લોગ બનાવીએ. તો આપણે એક વ્લોગ બનાવતા આવી, જામનગરની અંદર ચક્કર મારતા આવી ને એક વ્લોગ બનાવતા આવીએ. એ બાને મારે એને લઈ જવાની છે અહીંથી. અને પછી આપણી ફોનની અંદર અલગ અલગ પ્રકારના નોટિફિકેશન આવશે, તમે સમજી જાઓ. તમે ખાલી થંબનેલ જોઈને સમજી ગયા હો. પછી અલગ અલગ છોકરીઓના મેસેજ આવશે. ફોન મારો અહીંયા નીચે ટૂંકમાં અહીંયા પડ્યો હશે અને એનું ધ્યાન ત્યાં જશે. પછી કહેશે મને કે આ કોણ છે, શું છે. પછી હું એમ કહી કે મારી આમ હતી ને તેમ હતી ને તમે જોવા જ મજા આવે એમ. મને અંદરથી ગુદગુદિયા થાય અટાણેથી તો શું થાય આગળ જતા વિડીયોમાં. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. એને ખબર જરાય નથી પડવા દેવી કે આપણે એના ઉપર પ્રેન્ક કરીએ છીએ. તો મનુ, આપણે જાતા આવી તળાવની પારે.
ચાલો,
મારા મોજા ગયા, તમને જાવું
ઉપર પડ્યા, બીજા દઉં.
બીજા દે. હા, લેતી આવી. તો મનુ આપણે માટે લેવી છે મોજા અને આ બધા મિત્રો લેવા છે આપણા માટે ઠંડુ. વાહ, હું વાત છે. હં, બરાબર
બરાબર. હાલો
હાલો આવી. મનુ, મસાલો બનાવી દો.
બનાવી જ દઈ ને આમાં.
મસાલા બનાવતા શીખી ગઈ.
તો શીખડાવવું પડશે આમ થોડું થોડું કે કેટલું નાખવું ને એમ.
હા, શીખાડ દેવો, શીખાડ દેવો. હાલો, ઠંડુ પીવું બધું અમે મેલવાના જ નથી. અમે ડુસા બોલાવા જ આવ્યા છીએ જામનગર, ખબર છે? પકડ ને મોજા પેલો. તો ઠંડુ પીઠું છે મસ્ત મજાનું. અને મનુ, શું છે?
જાય હવે.
જાય હાલો. ડીઝલ આમાં ઓછો છે. પેલા તો ડીઝલ નખાવું જો, હાવ લો ઉપર છે. જો તમે, ડીઝલ બહુ ખાય છે યાર, આ ગાડી લેજો નહીં કોઈ. મેરો
ત્યાં કામ કો.
અરે ઓલો ટાઈમ લખાવી જાય ને એક.
અચ્છા,
કોણ આવે? તું વયો જા મારા ભાઈ, તું વયો જા. હેડીને રહો વાળો. ટાઈમ લેફ્ટ દેખાતું હોય કમ્પ્લીટ.
દેખાતું જોઈએ અહીંયા.
ડીઝલ નખાવાનું હોય હજી ઉપાધિનો પાર નથી. ફાટક બંધ નહીં હોય ને?
આપણે કિસ્મત આવે.
કિસ્મત તો મારા જોર કરે જ છે.
ખુલ્લું છે.
પણ આપણે અહીંથી ઉમે જવાનું હોય ને, ત્યાં થોડું જવાનું કે આમ જવું?
જેમ જવું હોય એમ.
આમ જાય એટલે પણ આને પણ અટાણે જ પાણી બોટલ છે ને.
કીધું હોત તો ઘરે લઈ લે.
આમાં ખાલી થઈ ગયું. પાણી નથી બોલ ગાડી. આવડા મોટો યુટ્યુબ ગાડી પાણી નથી. સીટ બેલ્ટ માર લે. ફાક મેલી દેવી, મેલાતી નથી મારે. જોજો મેડમ, ખોબા ઉપડી જશે.
ક્યાં મેલી દેવી? બતાવો.
ખીચા એમ તો કેમ મેલા એમ હે? મને તો બહુ કંટાળો આવે. આવડા મોટા મેગેડિયા મહિલા અહીંયા.
આ કેના મેસેજ આવે?
કીનું?
હા.
કીનું?
તમે જો ને, તમને નથી ખબર?
ખબર નહીં કીનું.
એમાં નામ નથી દેખાતું.
કાજલનું. હા.
કોણ હે કાજલ? હમ કોણ હે કાજલ?
કાજલ આમાં આ નંબર મારા પાસે ક્યાંથી આવ્યો? આ મારા ઘરે ભણતી હતા.
તેમાં સેવ કરે છે ને?
સેવ મેં સેવ કરી ને.
તો એમનું થોડી આવે.
મૂકને, હું નથી ઓળખતો.
તો લે, નંબર સેવ એની કે હું નથી ઓળખતો. કાજલ લખેલું હે.
અરે પણ કોમલ ને કોક બેન કોણ યાર?
હમણાં કે મારા ભેગી ભણતી.
અરે પણ ઈ કાજલ ને.
તમારા ફોન મને, મેં તો પહેલી વાર જોઈ આને અત્યારે આનો મેસેજ. હજી સુધી નથી.
માર ઘેર ભણતી ઈ જ છે આ. ખબર નહીં આજ કેમ મેસેજ આવ્યો.
લાવ જોવા દે તો ચેટ.
પણ
પણ જોવા જ દે.
લે.
પહેલી વાર કાંઈ નથી આવવાનું. પેલા મેસેજ કરેલો.
એ તો આમ રોજ ભેળા ભણતા હતી, આમ મેસેજ
તો તમે કયો હા પહેલી વાર આવ્યો મેસેજ?
અરે પણ એને ડીપી બદલાવી નાખ્યું હતું, મને ખબર નથી.
તો નામ તો હોય ને ડીપી બદલાવી. હમ? આ બધા મેસેજ.
જેસીબી વાળો અટાણે યાર.
વાત તો ફેરવો, માનો જવાબ દ્યો.
હું?
આવા આવા મેસેજ કરે?
હું ફ્રેન્ડ હે રોગર, એ વાત કરી, બીજું હું અહીંયા.
તો એમાં આઈ લવ you ને એમાં હોય.
કોમલની ફ્રેન્ડ હે, કોમલે કદાચ વાત કરી. ઓય.
તમે કીધું કોઈ દી પેલા?
પણ ફ્રેન્ડ હે મારી, સમજે નહીં કોઈ વાતમાં. ફ્રેન્ડ હે.
તો ભાઈ એવા હોય મેસેજ ફ્રેન્ડ હોય તો?
નથી ને બરોબર.
તો તમને કીધું ક્યારે આનું મેસેજ નું કે આમ ફ્રેન્ડ એ પેલા ભેગા ભણતા ને વગેરે વગેરે જે હોય.
પણ બા ફ્રેન્ડ હતા ને, ફ્રેન્ડ હોય તો વાત નહીં કરવાની કા ફ્રેન્ડ જોડે?
તો કરાય તો મને કહેવાય ને, લે ફ્રેન્ડ હારે વાતો કરવાનું કોણ ના પાડે? ફ્રેન્ડ હારે કરાય ને વાતો. તમને કીધું એક વાર પેલા ક્યારેય? હમ? તો
હાલ, આજથી આ ફોન તું રાખજે બસ.
મારે શું કરવું ફોન?
તું રાખજે આજથી, બીજું શું? સિરિયસલી ફ્રેન્ડ જ છે, તું અડાવડું ના વિચારજે.
તો પણ એવા થોડા મેસેજ હોય, ફ્રેન્ડ એવા મેસેજ કરે?
એટલે એ તો કોમલે કર્યા છે, મેં નથી કર્યા.
કોમલ બેન ના કરે ઈ પછી.
બેટા, ફ્રેન્ડ હે રૂબી, તને કહું, તને કહું, ફ્રેન્ડ હે રૂબી, તને કહું.
ફ્રેન્ડ આને ના કહેવાય, ફ્રેન્ડ આવા મેસેજ ના કરે.
પણ લે, તો અમારે તને કઈ રીતના સમજાવી, બોલ. ખાલી અમે હે ને ફ્રેન્ડ હતા, વાતું ચીતું કરતા, બરાબર.
તમે હમણાં કીધું, મેં અહીં કે પહેલી વાર મેસેજ આવ્યો. અમે પેલા ચેટ
પણ મેં ડીપી, એને ડીપી બદલાવી નાખ્યું. મને એમ છે આ કોણ હે? ડીપી ઓલું હોય તો મને ખબર પડી જાય ડાયરેક્ટ.
તો આને પેલા એકવાર કીધું જ નથી તમે. આનું તો નથી કીધું, બધાયનું કીધું.
આનું ભૂલાઈ ગયું તું મને.
ભૂલાઈ કેમ ગયું?
તને બોલ, બોલ.
મારે કઈ નથી બોલવું.
તો આમ જો, ખાલી ફ્રેન્ડ હે, બીજું કઈ નથી. તને કહું.
હોય છે બીજું.
કેટલી વાર મારે તને કેવું, લે બોલ હવે. ખાલી ઈ આમ જો, ઈ આમ રોગી થોડી હજી વાતો થઈ હોય, વાતોથી કઈ ના થાય.
લે, વાતથી કઈ ના થાય, હવે રેવા દ્યો.
એટલે હનુમાનતા નથી, છાતી શરીર દેખાડું.
તમને ખબર હોય તમારે શું કરવું, મને થોડી ખબર હોય.
હે?
તમને ખબર હોય તમારે શું કરવું, મને થોડી ખબર હોય.
એટલો તો વિશ્વાસ કર મારા ઉપર.
તો વિશ્વાસ કેમ કરવાનો? મેસેજ નથી જતા તમે, લે વિશ્વાસ કરી કે. મારામાં આવા આવ્યો હોય તો મેસેજ કોકના.
ક્યાં?
આમાં મારામાં આવ્યો, મારા ફોનમાં એવા આવી રીતે મેસેજ આવ્યો હોય તો તમે કરો વિશ્વાસ?
પણ એ વસ્તુ ના વસ્તુ આખી અલગ છે.
કાંઈ અલગ નથી. તમારે મને મેલવા આવી હે કે હું અહીં ઉતરી જાઉં હવે?
હે?
મેલવા આવી હે કે હું ઉતરી જાઉં અહીંયા હવે? નકર હું ફોન કરું અંકિતને, મને લઈ જાય બોલાવવા.
બે ઊભી રે.
હું અંકિતને ફોન કરું, મને લઈ જાય.
પણ બે ને બાપા, તું અટાણે ગધેડું કરવાનું હોય, બપોર તડકો તા જો, એમ તો બેસી જાય ગાડી.
ના, મારે નથી બેહવું. નથી બેહવું મારે.
લે.
નથી બેહવું પણ મારે અંકિત મને તેડી જાય, મારે નથી બેહવું.
તો અંકિતને ના કહીજે, તું બેન ને પણ અંકિત.
બધાને કેવું, હમણાં ઘરે જઈને પપ્પાને કેવું.
પપ્પાને કેવું?
પપ્પાને કેવું, હીરી ફૂઈને ફોન કરો.
તું બેન ને બેટા, પ્લીઝ.
ના.
આ બેન ને.
મારું બધું ડિલીટ કરાવ્યું.
શું ડિલીટ કરે?
બધું આ ફોનમાંથી. મારે તો એવું કઈ હતું નહીં તોય. તમારા મેસેજની મને ખબર નહોતી. હમણાં ઘેર જઈને કેવું મારા પપ્પાને.
હા, તો કહી દેજે, જા.
હા.
જા, દરવાજો બંધ કર દે, હાલ.
હા.
ગઈ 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 ગઈ, મારે આગળ જવાનું. એ
શું છે?
અહીંયા.
તમે જાઓ, અંકિતને ફોન કર્યો, અહીંયા આવે.
પણ તું બેન ને, અંકિતને ફોન કરવાની શું જરૂર હે?
બધાને કરો, હમણાં ઘરે જઈને પપ્પાને કેવું છે, ફોન કરો, હીરી ફૂઈને ફોન કરો.
હાલ બે બે.
ના, અંકિતને ફોન કર્યો ને મેં, આવે જ છે.
પણ અંકિતને ના પાડી દે, તું બેસી જા, હું તને મેલી જાઉં.
ના.
બેસી જા, મારા સામે બેસી જા. અંકિતને ના પાડી દે મેસેજ કરે.
હા, ગાડી ચાલુ કરો, ફોન ના પાડી દો.
ગાડી ચાલુ જ છે. અંકિતને ના પાડી દે કે મેં ઉતેડો આવે. અંકિતને તું ફટાફટ મેસેજ કરી દે કે જઈને વિચારે વિના.
બધાને કરું લે.
હું આગળ તને ઉતારીને વયો જ જવાનો છું. મને નથી મજા આવતી.
કઈ વાંધો નહીં.
હું કે તને ખોટું તો ના કહેતો, સાચું જ કહેતો.
તો મને કીધું તમે એક વાર આમ આનું.
પણ આનું મને યાદ નતું હવે. હું કોઈ હું જોઉં નહીં રોગમાં.
ખાલી મેસેજ જ આવે.
જો મને સામું બોલવું હોય ને તો ઉતરી જાય પ્રેમથી.
તો મેં તો કીધું તું ને.
હું તને એને સાચી વસ્તુ કહું છું કે મારે એવું કઈ છે નહીં.
તો પણ આવા મેસેજ ન કરે ને કોઈ.
કઈ વાંધો નહીં, હાલ ને ઉતરી જાય કે બીજું. ગમે એ માણસ ઉપર આપણે ખીચકાતા હોય ને, ખાણા થતા હોય ને, તો સરખું વિચારાય બધું. આ નંબર કીના નામના સેવ કરો છે?
વિચારીને જ મેં બધું કીધું.
પણ નંબર કીના નામના સેવ કરો છે? જો.
નથી દેખાતો, કાજલ લખ્યું તો હે.
કાજલ નામના સેવ છે, ડીપી છોકરીનું છે, બરાબર?
હમ.
હાલ રેડી. આ નંબર કીના છે એ તું જો.
મને એવું ખબર નહીં નંબર.
કીના હે તું જો, નાખા તાર ફોનમાં નંબર નાખ, આગળ ખબર પડી જાય કીના હે ને કીના નથી, આગળ ખબર પડી જાય. ના.
કીના?
તો ઉદય ને, ઉદય ના. હા, તો ઉદય ને.
બોલાવે હવે. હે, કાં બોલ ને, બોલ ને. હાથ કે માણાનો પરવો નંબર ઉડી, હું ઉતરી જાઉં ગાડી હેઠળ. આયા માણા, મેં કોઈ દી કેમેરો નથી મેલ્યો. આ માણસને એટલી ખબર પડી જાય કે કેમેરો મેલ્યો છે.
તો તમે કીધું.
ટાઈમ લેફ આગળનો લેવાનો હોય, અહીંયા લેવાનો હોય.
તો મને થોડી ખબર હોય એટલે.
ઉદયના નંબર અને એ તો આમ આમ ચેક જોઈએ, પણ નંબર કીના છે એ ના જોયા, પણ કાજલ લખેલ છે જોઈએ. થઈ ગયો તારો ઉપર પ્રેન્ક. મસ્ત મજાનો આગની વ્યૂ ખેંચી લેવાનો હો. આ મહિને જો પગાર આવે યુટ્યુબ નો.
હદ કહેવાય હો પણ.
હા, તને કહેવાય.
તો પ્લાનિંગ ક્યારે કર્યું?
કે આમાં શું પ્લાનિંગ કરવાનું હોય? નંબર ખાલી ઓલા કર્યા મેં ઉદ્યાન ઉદય સેવ કરેલ હતું ને યા કાજલ કરી નાખ્યું. સાચું કહી, કેટલા કેટલા પ્રકારના વિચાર આવતા હતા.
તો આવે જ ને, વિચાર તો ના આવે.
રડી નહીં એ કેમ? મને એવું હતું તું રડવા માંડી, રડી નહીં એ કેમ?
ખીજ ચડે તો રડાય નહીં ને ત્યારે. ખીજ ચડી હોય ત્યારે આમ માણસને ખીજ ચડે.
એવું?
તો.
વાહ, તને ખીજે ચડે.
તો ખીજ તો બધાને ચડે.
આને ખીજે ચડે.
આવા મેસેજ મારામાં આવ્યો હોય તમને ખીજ ના ચડે?
કયો?
આ આવી રીતના મેસેજ આવ્યો હોય મારા તો તમને ખીજ ના ચડે?
મને ખબર હોય ને ના આવે એવા, મને ખબર હોય.
પણ એમ નહીં, કદાચ મેં આવી રીતના પ્રેન્ક કરવાનું વિચાર્યું હાલો તો તમે ખીજ ચડી જ જાય તો તમે અટાણે ખાલી
કઈ ના ચડે મને, એટલે ખીજ ના ચડે.
હા, એવું.
ખીજ ના ચડે. બ્લોગ પૂરો કરી દે, હાલો હવે. તો આજનો આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનો ભૂલજો નહીં. આ વિડીયો બંધ થાય ને તે પછી મને ડબલ સંભળાશે, ડબલ. હજી વિડીયો હું ના બોલી શકે, પણ આ હે ને બંધ થાય ને બધું, હું ઘરે જાઉં ને એટલે ત્યાં આવીને આમ બધા આમ મને કહે. કઈ વાંધો નહીં, લાઈક કરી નાખજો અને નેક્સ્ટ પ્રેન્ક કોના ઉપર કરી ને એ જરા કમેન્ટ કરી નાખજો.
હા, હું
હવે તારા ઉપર તો નહીં થાય, એ તો પાકું થઈ ગયું.
હા, હું કરી તમારું.
હાલ નહીં, હું નહીં કરું. તારું કલેજું નથી મારા ઉપર પ્રેન્ક કરવો ને. તું મારા ઉપર પ્રેન્ક કર ને તો કેમેરો બેમેરો બધું ભાંગ નાખું મોરથી.